3, 2, 1.
આપણે સૌએ વિશ્વાસઘાત શબ્દ તો સાંભળ્યો જ હશે, પરંતુ આ વિશ્વાસઘાત એ ગુનો છે અને એ માટે કાયદાકીય જોગવાઈઓ પણ છે, જે માટે આપણે આ વિડીયોમાં વિશ્વાસઘાત શું છે અને કેવા પ્રકારના વિશ્વાસઘાતમાં સજા પણ થઈ શકે છે તે જોઈશું. આજના આ વિડીયોમાં આપણે ipc 405 વિશે ચર્ચા કરવાના છીએ. ipc 405ને ઇંગ્લિશમાં Criminal Breach of Trust પણ કહેવામાં આવે છે, એટલે કે વિશ્વાસઘાત કરવો. જો આપણે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ કર્યો હોય અને એ આપણો વિશ્વાસ તોડે છે તો તેને વિશ્વાસઘાત માનવામાં આવે છે, જે કાયદાકીય ગુનો બને છે. તો એ માટે આઈપીસીની કલમ 405 લાગશે. એક ઉદાહરણના રૂપમાં જોઈએ તો એક્સ નામનો વ્યક્તિ છે, તેણે વાય નામના વ્યક્તિ ઉપર વિશ્વાસ કર્યો છે, જેમાં એક્સ નામના વ્યક્તિને કોઈ નોકરી, ધંધા કે રોજગાર માટે અન્ય બીજી જગ્યાએ જવાનું થાય છે અને વાય નામનો વ્યક્તિ ત્યાં સ્થાનિક જ રહે છે અને એક્સ નામના વ્યક્તિની ત્યાં એક દુકાન આવેલી છે. તેથી તે વાય નામના વ્યક્તિને વિશ્વાસ રાખીને દુકાનની ચાવી આપે છે અને દુકાનનો સામાન અને દુકાન સચવાય એવું જણાવે છે. પરંતુ વાય નામનો વ્યક્તિ એક્સ નામના વ્યક્તિની દુકાનની બધી જ વસ્તુઓ વેચી નાખે છે અને તેના દ્વારા આવેલ પૈસા પોતાના અંગત કામમાં ખર્ચી નાખે છે. તેથી તે એક્સ નામના વ્યક્તિએ વાય નામના વ્યક્તિ ઉપર જે વિશ્વાસ કર્યો હતો તેનો વિશ્વાસઘાત થાય છે. એટલે કે જે દુકાનનો સામાન સાચવવા વાયને કહ્યું હતું તે સામાન વાય નામનો વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે વેચી નાખે છે, એટલે એક્સ નામના વ્યક્તિનો વિશ્વાસઘાત થયો છે. જ્યારે આવી ઘટના બને છે ત્યારે ipc 405ની કલમ લાગે છે. પણ આ ipc 405ની કલમ લાગ્યા બાદ ગુનો કરનારને કેટલી સજા થશે તેની જોગવાઈ ipc 406માં બતાવવામાં આવી છે, જેની સજા માટેની વિગતવાર માહિતી આપણે આગળના વિડીયોમાં જોઈશું. આવા જ ઉપયોગી કાયદાકીય વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.